નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરના ચામુંડા માતાજીના મંદિરમાં આઠમનો હવન કરાયો. વડાલી નગરમાં થુરાવાસ માર્ગ પર આવેલ અતિ પૌરાણિક નગરદેવી ચામુંડા માતાજીના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર સુદ આઠમનો હવન કરાયો, જેમાં મુખ્ય યજમાન તરીકે ઈશ્વરભાઈ અને બાકીના પેટા પટલા યજમાન તરીકે 12 દંપતીઓ જોડાયા હતા. આ બધા યજમાનોને હવનમાં બેસવાનો લાભ પ્રાપ્ત થયો હતો. ચૈત્ર સુદ આઠમના હવન સવારે 9 કલાકે શરૂ થયો હતો અને હવનની પૂર્ણાહુતિ સાંજે 5 કલાકે કરાઈ હતી. આઠમના હવનમાં ભૂદેવ જયંતિભાઈ રાવલ દ્વારા વિધિ વિધાન મંત્રોચ્ચાર સાથે હવન કરાયો હતો. સાંજના સમયે મોટી સંખ્યામાં જનમેદની નગરજનોએ હવનના દર્શન કરી અને પ્રસાદ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.